અમદાવાદના મેઘાણીનગરમાં જે દુર્ઘટના બની છે એ પરિવારજનોનું ઘણું જ બધું છીનવીને ગઈ છે. પરિવારજનોના સંબંધોની સાથે અરમાનો, સ્વપ્નાઓ, આશાઓ, અપેક્ષાઓ, આકાંક્ષાઓ કેટલું બધું છીનવાઈ ગયું છે અને પરિવારજનો અત્યારે કરુણ અવસ્થામાં છે. એ પીડા ન વર્ણવી શકાય એ પ્રકારની પીડા છે. સગાઈને જેનો હજુ એક જ મહિનો થયો હતો અને લંડનમાં સ્થાયી થયા હતા, ઓનલાઈન સગાઈ કરી હતી વિભૂતિ સાથે. એ હાર્દિકભાઈ અવૈયા બોટાદના અડતાળાના એમના ગામ જ્યારે આ એમનો મૃતદેહ પહોંચ્યો, પાયલોટિંગ સાથે સંપૂર્ણ સન્માન સાથે એમનો મૃતદેહ જ્યારે એમના વતન પહોંચ્યો તો એ પરિવારજનોની પીડા અને એમનું એ રુદન આપણાથી ન જોઈ શકાય એ પ્રકારની પરિસ્થિતિનું આ દુર્ઘટનાએ નિર્માણ કર્યું છે. હાર્દિકભાઈ અવૈયા કે જે હોટેલ મેનેજમેન્ટનો કોર્સ કરતા હતા, પરિવારમાં એ ત્રીજા નંબરનો દીકરો હતો. દીકરી અને દીકરો દેવરાજભાઈને છે અને એ દેવરાજભાઈના પરિવારમાં હાર્દિકભાઈ અવૈયા એ લાડકવાયો દીકરો હતો. એ લાડકવાયો દીકરો લંડનમાં સ્થાયી હતો. સગાઈ થઈ હતી કામરેજના વિભૂતિબેન સાથે અને લગ્ન થવાના હતા, પણ એ કહાની, એ પ્રેમ કહાની હવે અધૂરી રહી છે, કેમ કે દુર્ઘટનાએ એ વેવિશાળ અને એ વેવિશાળ પછીના જોયેલા સ્વપ્ન વિભૂતિબેન પાસેથી અને દેવરાજભાઈ પાસેથી છીનવી લીધા છે એમના દીકરાના તમામ અરમાનો. દેવરાજભાઈ બોટાદના અડતાળા ગામના રહેવાસી, હાર્દિકભાઈ અવૈયાના પિતા, જેમણે જમીન વહેંચી અને દીકરાને ભણાવ્યો, ગણાવ્યો, લંડન મોકલ્યો. જમીન વેચીને એ દીકરો ત્યાં ગયો, બહુ જ સારી એવી પરિસ્થિતિમાં એ ત્યાં આગળ આવ્યો, એણે નામ બનાવ્યું અને સારી એવી નોકરી કરતો હતો. એ દીકરો આજે નથી. દીકરો ચાહે એક હોય કે બે હોય, મા બાપ માટે એટલી જ પીડા આ ઘટના લઈને આવી છે. કોઈ પોતાનો પતિ ગુમાવ્યો છે, કોઈએ સંતાન કોઈ અંતિમ ક્રિયા માટે આવ્યું હતું અને એમની અંતિમ ક્ષણો અહીંયા જ રખાઈ હશે, કોને ખબર હશે. અડતાળા ગામમાંથી જ્યારે દ્રશ્યો સામે આવ્યા એ બહુ જ કલ્પાંત અને બહુ જ કરુણા અને દારૂણ પરિસ્થિતિની વચ્ચેથી આ દ્રશ્યો સામે આવ્યા છે. પીડા પરિવારની ન જોઈ શકાય એ પ્રકારની છે, કેમ કે હજુ તો સગાઈને એક જ મહિનો થયો હતો, ઓનલાઈન સગાઈ થઈ હતી અને લગ્ન થવાના હતા અને એ બંને વિભૂતિબેન પણ લંડનમાં જ સ્થાયી છે એવી માહિતી મળી છે. એ લંડનથી અહીંયા આવ્યા હતા અને એ હાર્દિકભાઈ જ્યારે લંડનથી ગુજરાત આવ્યા ત્યારે સુરતમાં એમના ભાઈના ઘરે રોકાયા હતા અને પછી એ અડતાળા ગયા હતા અને પછી ત્યાંથી હવે લંડન પાછા ફરી રહ્યા હતા. અને એ પાછા ફરતી વખતે એમને કલ્પના નહીં કરી હોય કે આ જીવનની અંતિમ સફર બની જશે અને પ્લેન ક્રેશમાં એમનું નિધન થયું. જોઈએ ત્યાંથી સામે આવેલી એ પીડાની તસવીરો.
મારું નામ હસમુખભાઈ ગાબાણી, ગામ અડતાળા. અંદાજે 3 વર્ષથી લંડન હતા અને એમના પરિવારની અત્યારે બહુ દુઃખદ જ પરિસ્થિતિ છે અને આ જે ઘટના બની છે તે બહુ દુઃખદ ઘટના બની છે. અને એમના પપ્પાએ એને પેટે પાટા બાંધી જમીન વેચી અને ભણાવી અને લંડન મોકલવાનો ખર્ચો કરેલો, પણ ભગવાનને ન ગમ્યું અને ભગવાને એને આ દુઃખદ ઓલામાં એને પરિસ્થિતિમાં ઓલું કરી અને પરિસ્થિતિ ઊભું નિર્માણ થઈ છે. આ પરિસ્થિતિની અંદર ભગવાન એમના પપ્પાને સહન શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.